મિત્રો, તમે વિચારો કે આજથી લગભગ 70 વર્ષ પહેલાં આ જગ્યા કેવી હશે અને અત્યારે આપણે જ્યાં રહીએ છીએ ત્યાં આપણે નહોતા રહેતા, પરંતુ 70 વર્ષ પહેલાં આપણા દાદા અને પરદાદા જીવન જીવતા હતા. પરંતુ એમની જિંદગી આપણા જેવી આસાન ન હતી અને એમની પાસે ન હતી લાઇટ, ન હતી ગાડી, ન હતું ફ્રીજ કે ન હતા મોબાઈલ કે ન હતા એસી. તો પણ લોકો કહે છે કે પહેલાંનું જીવન આજના જીવન કરતાં ઘણું સુખી હતું. તો આજે આપણે આજના આ વિડીયોમાં એ દાદા અને પરદાદાના જીવન વિશે જાણીશું કે તેઓ આપણા કરતાં કેવું અલગ જીવન જીવતા હતા અને આટલી બધી આધુનિક સુવિધાઓ ન હોવા છતાં પણ તેઓ આપણા કરતાં સુખી કેમ હતા. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur YouTube ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એ જમાનાના માણસો જરાય આળસુ ન હતા અને સૂરજ ઉગે એ પહેલાં તેઓ જાગી અને વહેલી સવારે ઉઠી જતા અને પોતાના કામમાં લાગી જતા હતા. અને ત્યારે મોટાભાગના લોકો ખેતીનું કામ કરતા, એટલે મોટાભાગના લોકો ખેતરના કામ માટે વહેલી જ સવારે નીકળી જતા અને આખો દિવસ ખેતીનું કામ કરી અને સાંજે થાક્યા પાક્યા ઘરે આવતા. અને પછી સાંજના સમયે ગામના ચોરે અને પાદરે બધા જ ગામના વડીલો એકી સાથે મળી અને ત્યાં બેસતા અને વાતો કરતા. અને આ જ જગ્યા ઉપર ગામની નવા જૂની વાતો થતી અને આ જ જગ્યા ઉપર એ પણ નક્કી થતું કે કયો તહેવાર ક્યારે અને કયા દિવસે ઉજવવો, અને આ બધું જ આયોજન આ ગામના ચોરે બેસી અને નક્કી કરવામાં આવતું હતું. ત્યારે એ સમયના લોકોને ન હતી લાઇટની જરૂર કે ન હતી પંખાની જરૂર, કેમ કે આખા દિવસના કામ કરી સાંજે થાક્યા પાક્યા વગર પંખાએ પણ સૂઈ જતા હતા અને ત્યારે આટલી બધી ગરમી પણ નહોતી પડતી. અને રહી વાત એ જમાનામાં કમાણીની, તો લોકો મોટાભાગે ખેતીનું કામ કરતા અને ખેતી ઉપર જ નિર્ભર હતા અને ખાસ કરીને ગામડામાં. અને એ જમાનામાં લોકો ખૂબ જ ખુશ રહેતા. એનું મુખ્ય કારણ એ હતું કે એ સમયમાં આટલી બધી મોંઘવારી હતી જ નહીં અને લોકો આરામથી ઘરનું ગુજરાન ચલાવી શકતા હતા. અને તમે વિચાર તો કરો કે આજના સમયમાં સોનાનો ભાવ 1,30,000ની આજુબાજુમાં છે, જ્યારે આપણા બાપદાદા વખત ઈસવીસન 1970માં 10 ગ્રામ સોનાની કિંમત માત્ર ને માત્ર 184 રૂપિયા હતી. અને ક્યાં આ લાખ રૂપિયા અને ક્યાં એ 184 રૂપિયા. અને મિત્રો, લોકોની બીજી ખુશીનું કારણ એ પણ હતું કે એ સમયમાં આપણા ભારતની જનસંખ્યા લગભગ 50થી 55 કરોડની વચ્ચે હતી.
એટલે કે આજથી 3 ગણી ઓછી. અને એટલા માટે જ આજના જેવું ઘોઘાટવાળું અને શોર શરાબાવાળું વાતાવરણ જરાય ન હતું. જ્યાં જોઈએ ત્યાં શાંતિ હતી અને એ સમયમાં આજના જેટલું પ્રદૂષણ પણ ન હતું અને તેથી લોકો બીમાર પણ ખૂબ જ ઓછા પડતા હતા અને લોકો સ્વસ્થ હતા. ઇન્ટરનેટ અને મોબાઈલ ન હતા એટલે આટલું ટેન્શન પણ ન હતું અને એટલે જ તો લોકોમાં સામાજિક ભાવના વધુ જોવા મળતી હતી અને ખુશાલીનું માપદંડ આ સામાજિકતાને જ માનવામાં આવે છે. લોકો એકબીજાની સાથે હળીમળીને રહે અને એકબીજાની સાથે સમય વિતાવે અને એટલા માટે જ લોકો ખુશ રહે. એટલે જ તો જૂના જમાનાના લોકો આજના લોકો કરતાં વધારે ખુશ રહેતા હતા. મિત્રો, આજથી લગભગ 50 વર્ષ પહેલાં ગુજરાતનું દ્રશ્ય પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો, જેમાં ખેડૂતો કેવા પોતાના બળદોને લઈ અને હળ દ્વારા પરસેવો પાડી અને ખેતીનું કામ કરી રહ્યા છે. પણ એમને ક્યાં ખબર હતી કે આધુનિકતા એટલી આગળ વધી જશે કે આ ખેડૂતો માટે તે કાળ બની જશે અને ભવિષ્યમાં આવનારી ટેકનોલોજીને આધુનિક યુગની આ પેઢી બિલકુલ જાણતી ન હતી અને ભવિષ્યમાં આવનારી ટેકનોલોજીના યુગથી આ પેઢી એકદમ અજાણ છે. અને આ વિડીયોમાં આપણને એ સમજાય છે કે આપણા પૂર્વજો કેટલી તનતોડ મહેનત કરી અને અનાજને પકવતા હતા. મિત્રો, એ સમયમાં કૂવામાંથી પાણી કાઢવા માટે આજની જેમ મોટર પંપ ન હતા, પરંતુ એ સમયમાં આવી રીતે કૂવામાં કોહ લગાવી અને કૂવામાંથી પાણી કાઢવામાં આવતું હતું, જેમાં આખો દિવસ બળદ ગોળ ગોળ ફર્યા કરતો અને કૂવામાંથી આ રીતે પાણી ઢાળિયા દ્વારા ખેતર સુધી પહોંચાડવામાં આવતું હતું. મિત્રો, અત્યારે આપણે પહેલાંના માણસોની સરખામણીમાં 10% કામ પણ નથી કરતા અને એ જમાનામાં લોકો આખો દિવસ તનતોડ મહેનત કરતા અને એટલે જ પહેલાંના સમયમાં લોકો બીમાર પણ ખૂબ જ ઓછા પડતા અને એટલે જ એ સમયના લોકોનું આયુષ્ય પણ લાંબુ હતું. એ જમાનામાં આખા ગામના લોકોના ઘર માટીના અને કાચા હતા અને વર્ષમાં એકવાર તો તેઓ એમના ઘરની દિવાલો અને નીચેના તળિયાને છાણ અને ચીકણી માટી લાવી અને લીપણ પણ કરતા હતા. અને જે લોકોનું જીવન ગામડામાં વીત્યું હશે ને એમને તો આ વિડીયો જોઈ અને એમનું બાળપણ પણ યાદ આવી ગયું હશે. એ સમયે બજારોમાં પણ એટલી ભીડભાડ જોવા નહોતી મળતી અને શહેરોમાં પણ ઘોડાગાડી અને બળદગાડા જોવામાં મળતા અને ખરીદી કરવા માટે આજની જેમ કાંઈ મોટા મોટા મોલ પણ ન હતા. પરંતુ આ વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે થેલો ખભે કરી અને અનાજ, કરિયાણું અને કપડાં જેવી જરૂરિયાતમંદ ચીજોને લાવવામાં આવતી. અને મિત્રો, એ સમયે ભલે લોકોના કપડાં મેલા હતા, પરંતુ લોકોનું દિલ એકદમ સાફ હતું. આ વિડીયોમાં ખેડૂતો પોતાના પાકને કાપી અને સફાઈ કરતા જોવા મળી રહ્યા છે, જ્યારે આજે આ બધું આધુનિક થઈ ગયું છે.
પરંતુ આ જોઈ શકો છો કે પાકને પકવ્યા પછી પણ તેને સાફ કરવા માટે કેટલી મહેનત આપણા દાદા પરદાદા કરી રહ્યા છે. તો મિત્રો, તમે વિચારો કે આપણા વડીલોએ કેટલી મહા મહેનત કરી અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હશે. અને જ્યારે લોકો પાસે કાંઈ જ કામ ના વધે ત્યારે ગામમાં રાહતના કામો ચાલતા, જેમાં ગામની ભાગોળે તળાવો અને ચોકડીઓ ખોદવામાં આવતી અને આ તળાવ પણ પોતાના હાથેથી જ ટીકમ અને પાવડા વડે પથ્થર જેવી જમીનને ખોદી અને ધૂળના તગારા માથે ઉપાડીને ઠેઠ બહાર સુધી એ રેતને ઉપાડીને નાખવા લઈ જતા. આમ બળબડતા તાપમાં આખો દિવસ તેઓ કામ કરતા અને આમ આટલી બધી મજૂરી આખો દિવસ કરી હોય ત્યારે માત્ર 1 રૂપિયો આખા દિવસની એમને મજૂરી મળતી. અને એ સમયમાં લોકો પોતાના હાથેથી પથ્થરના પડવાળી ઘંટી ચલાવી અને અનાજને દળતા અને ચૂલા બનાવી અને ગાય અને ભેંસના છાણના તેઓ છાણા થેપી અને તેમને સૂકવી અને રાંધવા માટે તેઓ ચૂલામાં સળગાવતા. અને એ સમયના બાજરીના રોટલા પણ આજ કરતાં ઘણા મીઠા અને શરીરને નિરોગી રાખતા, કેમ કે તે સમયના લોકો કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ જરાય ન કરતા અને માત્ર ને માત્ર છાણિયું ખાતર વાપરતા. અને એટલે જ તો માણસ વધારે લાંબા આયુષ્યવાળો અને નિરોગી રહેતો અને શક્તિવાળો હતો. અને એ સમયમાં કોઈ પણ યંત્રો અને આધુનિક યુગ ન હોવા છતાં પણ માણસ કેટલો સુખી, નિરોગી અને એકબીજાની સાથે સંપ રાખીને રહેતો હતો. જ્યારે આજના સમયમાં બધું જ બદલાઈ ગયું, આધુનિક યુગ આવી ગયો, દરેક ક્ષેત્રે ટેકનોલોજી અને યંત્રો આવી ગયા અને માણસની મજૂરી એકદમ ઓછી થઈ ગઈ. એમ છતાં પણ માણસ કે જે આટલી તરક્કીઓ કરતો હોવા છતાં પણ તેની પાસે મોબાઈલ છે, તેની પાસે પાકા ઘર છે, તેની પાસે ગાડીઓ છે, બધું જ છે, એમ છતાં પણ માણસ બીજાની તરક્કી જોઈને પોતે દુઃખી રહે છે. અને આમ બીજાની તરક્કી ઉપર દુઃખી રહેનારો માણસ ગમે એટલું કમાય તો પણ તેને સુખ ક્યાંથી મળે? સુખી તો આપણા દાદા પરદાદા વખતના માણસો હતા કે જેઓ પોતાના ભાઈને અને પોતાના ગામના માણસને આગળ લાવવા માટે પોતાની જાત ઘસી નાખતા. અને એટલે જ તો કહેવાય છે કે અત્યાર કરતાં પહેલાંનો માણસ ખૂબ જ સુખી હતો. મિત્રો, તમારું શું કહેવું છે અમને કોમેન્ટમાં જરૂર લખજો. ને મિત્રો, આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.